નમસ્કાર મિત્રો, શેરબજાર ગુજરાતી યુટ્યુબ ચેનલ અને ફેસબુક પેજમાં તમારા બધાનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે બે એવા શેર વિશે વાત કરવાના છે જે બંને શેરમાં અલગ અલગ બ્રોકરેજ હાઉસ અને અલગ અલગ એક્સપર્ટ ખરીદીની સલાહ આપી રહ્યા છે. તો આ કયા બે શેર છે અને કેમ ખરીદીની સલાહ આપી રહ્યા છે, સાથે જ એક્સપર્ટ આ શેર વિશે શું જણાવે છે એ આપણે ડિટેલમાં જોઈએ. તો મિત્રો, આ વિડીયોને તમે પૂરેપૂરો જોજો, જેથી કરીને જો તમારા જોડે આ બંને શેર પહેલેથી જ હોય તો તેમાં તમારે આગળ શું કરવું અથવા પછી તમે ખરીદી કરવા માંગો છો તો તમારે આ શેરમાં ખરીદી કરવી કે નહીં એના વિશે એક્સપર્ટ શું જણાવે છે એ આપણે ડિટેલમાં જોઈએ. તો આ વિડીયોને તમે પૂરેપૂરો જોજો. અને મિત્રો, કોઈ પણ શેરમાં ખરીદી કે વેચાણ કરતા પહેલા તમારા ફાઇનાન્શિયલ એડવાઇઝર જોડે અથવા તો પછી તમે જાતે પણ આ શેરને લઈને થોડી રિસર્ચ કરી પછી તમારે શેર બજારમાં રોકાણ કરવાનો નિર્ણય કરવો જોઈએ. સાથે જ મિત્રો, જો આ વિડીયો આપણા ફેસબુક પેજ ઉપર જોઈ રહ્યા છો તો આપણા પેજને ફોલો કરી દેજો અને વિડીયો પોતાના મિત્રો સાથે ફેસબુક ઉપર બધી જગ્યાએ શેર કરજો. અને જો આ વિડીયો આપણી યુટ્યુબ ચેનલમાં જોઈ રહ્યા છો તો આપણા વિડીયોને હાઈપ પણ કરી દેજો, જેથી શેર બજારની માહિતી ગુજરાતીમાં ગુજરાતના દરેક રોકાણકાર પાસે સરળતાથી પહોંચી શકે. તો મિત્રો, આ વિડીયોમાં આપણે વાત કરીશું દિગ્ગજ એક્સપર્ટે છેલ્લા એક વર્ષ માટે કેટલાક સ્ટોકનું એનાલિસિસ કર્યું છે. આ શેર થોડા જ સમયમાં તમને સારી એવી રિટર્ન પણ કમાવી આપી શકે છે, એના વિશે આપણે વધારે માહિતી ડિટેલમાં જોઈએ. સૌથી પહેલો શેર છે મિત્રો લુપિનનો. આ શેરની ટાર્ગેટ પ્રાઇસ 2250 રૂપિયા છે, જ્યારે આ સ્ટોક પર 36 એક્સપર્ટે એનાલિસિસ કર્યું છે. તેમનું કહેવું છે કે સ્ટોકના ભાવમાં 2626 રૂપિયા સુધી પહોંચી શકે છે, તેમજ આ સ્ટોકમાં ઘટાડો આવે તો આ શેર 1903 રૂપિયા સુધી આવી શકે છે. એટલે કે લુપિનના શેરમાં 36 એક્સપર્ટે એનાલિસિસ કર્યું. એક્સપર્ટ અનુસાર 2626 રૂપિયા સુધી પણ આ શેર જઈ શકે છે, જ્યારે જો ઘટાડો આવે તો 1903 રૂપિયા સુધી આ શેર આવી શકે છે. લુપિનના સ્ટોક ઉપર 37 એક્સપર્ટ એનાલિસિસ કર્યું છે, એમાંથી 20 એક્સપર્ટનું કહેવું છે કે જો તમે કોઈ સ્ટોકમાં રોકવાનો પ્લાન કરી રહ્યા હો તો આ સ્ટોક તમારા પોર્ટફોલિયોમાં સામેલ કરી શકો છો, જ્યારે 10 એક્સપર્ટે આને હોલ્ડ કરવાનું, જ્યારે 5 એક્સપર્ટે સ્ટોકને ખરીદવાનું કહ્યું છે. પછી બીજો શેર છે મિત્રો લોરસ લેબનો. આ શેરની ટાર્ગેટ પ્રાઇસ 927 રૂપિયા 45 પૈસા છે, જેમાં કુલ 13 એક્સપર્ટ એનાલિસિસ કર્યું છે. તેમણે કહ્યું છે કે આ સ્ટોકનો ભાવ 1115 રૂપિયા સુધી પણ જઈ શકે છે, તેમજ સ્ટોકમાં જો ઘટાડો આવે તો 625 રૂપિયા સુધી આવી શકે છે. 13 એક્સપર્ટે એનાલિસિસ કર્યું, એમાંથી 4 એક્સપર્ટનું કહેવું છે કે સ્ટ્રોંગ શેરમાં સ્ટ્રોંગ બાય છે, એટલે કે તમે ખરીદી કરી શકો છો, જ્યારે 3 એક્સપર્ટે હોલ્ડ પર રાખવાનું કહ્યું છે અને બે એક્સપર્ટે આ શેરને વેચવાનું કહ્યું છે. તો મિત્રો, આપણે આ વિડીયોમાં બે એવા શેર વિશે વાત કરી જેમાં એક્સપર્ટ ખરીદીની સલાહ આપી રહ્યા છે. તો મિત્રો, આ વિડીયોમાં બસ આટલું જ. હવે મળીએ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી વિડીયોમાં લાઈક કરો, કોમેન્ટ કરો અને વિડીયો પોતાના મિત્રો સાથે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, વોટ્સએપ બધી જગ્યાએ શેર કરો. શેર બજારની આવી જ માહિતી ગુજરાતીમાં જોવા માટે તમે આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરીને ઘંટડી પણ દબાવી દેજો અને વિડીયો પણ પોતાના મિત્રો સાથે શેર કરજો અને આપણા ફેસબુક પેજને પણ ફોલો કરી લેજો.